કોર્પોરેશનની ખોરાક શાખા દ્વારા ચોખાના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. વેપારીઓને ત્યાં પહોંચી રહી છે ખોરાક શાખાની ટીમ અને સેમ્પલો લઈ રહી છે. અલગ અલગ ચાર ઝોનમાં ટીમો બનાવવામાં આવી છે. છેલ્લા બે દિવસથી કોર્પોરેશનની ફૂડ સેફ્ટી વિભાગની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે કે જેમાં ચોખાના વેપારીઓને ત્યાં જઈ ચોખાના સેમ્પલ કલેક્ટ કરવામાં આવી રહ્યા છે અને જેને પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલવામાં આવ્યા છે. ફૂડ સેફ્ટી ઓફિસરોની સેમ્પલ લેવા માટેની જે કામગીરી ચાલી રહી છે તેના કારણે વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ચોખાના વેપારીઓની વાત કરીએ તો લગભગ અત્યાર સુધી ખોરાક શાખાની ટીમ અલગ અલગ પહોંચી છે અલગ અલગ વિસ્તારોમાં દુકાનો ખાતે અને જ્યાંથી પચાસ જેટલા ચોખાના સેમ્પલો લેવામાં આવ્યા છે, જેને લેબોરેટરી ખાતે પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે.
એ કેટલી કડી પંદર આવી એ આપીને.
જે ચોખંડી વિસ્તારમાં અ, આપણે અનાજ કઠોળની જે શોપ આવેલી છે ત્યાં આપણે બાસમતી રાઈસ અને જે વિવિધ પ્રકારના જે ચોખા છે તેના સર્વેલન્સ નમૂનાની જે ડ્રાઈવ છે એ કરવામાં આવેલ છે અને તે અંતર્ગત અ, શોપના ઇન્સ્પેક્શન દરમિયાન અ, જે પણ કંઈ ખામી મળી આવેલ તેની પણ આપ- અ, તેઓને જાણ કરી અને તે પૂર્તતા કરવા આપણે એમને અ, જાણ કરેલ છે.
કોઈને નોટિસો આપવામાં આવી છે સિટીલ ચાર્જની?
ના, અત્યાર સુધી એવી કોઈ વસ્તુ જોવા નથી મળેલ, તે આધારે કોઈ નોટિસ આપેલ નથી.
આ સ્પેશિયલ ડ્રાઈવ છે કે રનિંગ છે?
ના, જે અ, કાયમી જે ખાદ્ય પદાર્થો જે વિવિધ આપણે જે ડ્રાઈવ કરીએ છીએ વાર તહેવારે પ્લસ સિઝન વાઇઝ, આ વખતે ચોખા, અ, તુવેર દાળને એ રીતની આપણે જે ડ્રાઈવ કરતા હોય તો આ વખતે આપણે ચોખાની ડ્રાઈવ હાથ ધરેલ છે.
કેટલા સેમ્પલિંગ કર્યા છે અત્યાર સુધી?
અ, અત્યાર સુધી આપણે આઠ સેમ્પલ.